પુષ્પા મૂવીમાં તમે શ્રીવલ્લીનો સેટ જોયો હશે, આ ઈ જ સેટ તમે જોઈ લ્યો અત્યારે તમારી નજરની સામે. તમારે જોતો હોય તો તમને મળી રહેશે સાવ સસ્તા ભાવમાં. અરે હા, અહીંયા તો સારા સારા ફિલ્મના કલાકારો પણ અહીંયા ખરીદી કરવા આવે. નિખિલભાઈ, આ બધું છે શું આ બધું?
ભાઈ, સુવર્ણ આર્ટ જ્વેલરીમાં તમને ખ્યાલ જ છે કે દુનિયાભરનો કલેક્શનનો ખજાનો છે અને આવનારા સમયમાં જેટલા પણ કલાકારો છે, જેટલા પણ દેશ વિદેશના કસ્ટમરો છે, એ બધા માટે આ હોટ ફેવરેટ ડિમાન્ડિંગ વસ્તુ છે. તમે જોઈ શકો છો કે એન્ટિકમાં, જર્મન સિલ્વરમાં, રિયલ ડાયમંડ જેવા દેખાતા સેટોમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 1500, 2000થી સ્ટાર્ટ થઈને જે પ્રમાણે જેમનું બજેટ હોય એ પ્રમાણે આપવામાં આવશે. તમે જોઈ શકો છો કે આપણી જોડે ડાયમંડમાં પણ જોરદાર કલેક્શન આવી ગયું છે. એમાં રોઝ ગોલ્ડ અને સિલ્વરમાં મળવાનું છે. આ બધી જ વસ્તુ સુવર્ણ આર્ટ જ્વેલરીમાં અમદાવાદમાં નિકોલમાં 21, 22, 23 નંબરના શોરૂમે, એટલે કે નિકોલ ડીમાર્ટ રોડે વૈકુંઠ કોમ્પ્લેક્સમાં મળશે. આપેલ સ્ક્રીન નંબર પર આ ઇન્સ્ટા આઈડી જે છે એમાં તમે ફોલો કરશો તો રેગ્યુલર અપડેટ જોવા મળશે. જોડે જોડે એન્ટિકમાં એક બે પીસ નહીં, 700, 800 પીસ, 1000 સ્ટોક હાજર સ્ટોકમાં જોવા મળશે. વેચવા માંગતા હોય એમના માટે ગોલ્ડન જડીબુટ્ટી છે, કારણ કે આ બધી જ વસ્તુ એક જ દુકાનમાં મળવાની છે. અને જોડે જોડે વાત કરીએ તો વીટી, બુટ્ટી, લકી ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર અને એવા રિઝનેબલ પ્રાઇસમાં મળવાની છે, જે તમે જૂના વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે આ બધું જ એક સાથે કલેક્શન મળવાનું છે, જેમાં તમને એન્ટિકમાં, જડતરમાં, કુંદનમાં, ખોખામાં અને અત્યારે જે સોનામાં કામ ચાલે છે, તમે જોઈ શકો છો. આ બધી જ વસ્તુ માર્કેટમાં 5000, 7000, 10,000, 20,000માં મળતું હોય છે, પણ આપણે ત્યાં ફક્ત ને ફક્ત 1000, 2000, 3000થી સ્ટાર્ટ થઈને 5000ની અંદર મળવાનું છે. હવે મારા કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે આ વીટી બતાવશો, બરાબર છે? માર્કેટમાં 500, 700, 1000 રૂપિયાની મળે છે, આપણે ત્યાં 500ની એક મળવાની છે, તમે જોઈ રહ્યા છો. અને વીટીમાં પણ એક બે નથી, હજારો પીસ હાજરમાં છે. આ સાડી પિન તમે જોઈ રહ્યા છો, સાડી પિન 100 રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે, એમાં પણ 500, 700, 1000 પીસ હાજર સ્ટોકમાં જોવા મળશે.
એમને બહાર ગામથી કોઈને ઘરે બેઠા મંગાવવા હોય તો એના માટે તમે કઈ સર્વિસ આપો છો?
હા, બારગામની વાત કરીએ તો બારગામના રિસ્પોન્સમાં તમને વાત કરું કે અમદાવાદમાં ગોતા, સોલા, સાયન્સ સિટી, બોપલ, થલતેજ, શીલજ, આંબલી અને બારગામ, એટલે કે ગુજરાતમાં અને દેશ વિદેશમાં જેમ અમદાવાદની સિવાય નડિયાદ, સુરત, વલસાડ, વાપી અને અલગ અલગ જગ્યાએથી સુવર્ણ જ્વેલરીમાં આયા લોકો માટે એક ગોલ્ડન ચાન્સ છે કે સવારે 10થી 12માં આપેલ સ્ક્રીન નંબર પર વિડીયો કોલિંગ કરીને બધું બતાવીશું. જોડે જોડે તમે સવારના 10થી રાતે 8 વાગ્યા સુધી કોલ કરી શકો છો, મેસેજ કરી શકો છો. મેન્શન કરેલું છે કેપ્શનમાં કે દુકાન કેટલા વાગે ખુલશે, કઈ જગ્યાએ છે. બીજી વસ્તુ કે વેચવાવાળા માટે એક ગોલ્ડન ચાન્સ છે કે આ બધું હાજર સ્ટોકમાં હોલસેલ ભાવે મળવાનું છે, હોલસેલ ભાવે રિટેલ વેચાણ અને જૂના ઇમિટેશનની સામે નવા દાગીના પણ વસાઈ શકશો.
એમ નહીં નિખિલભાઈ, આ પછી આ ગળામાં ન થવાય એમ કોક ગળું કાપી નાખે, આ બધું છે શું આ?
આ બધા ભગવાનના સેટો છે, બરાબર છે કે સુવર્ણ જ્વેલરીમાં જોડે જોડે ભગવાનના સેટો એટલા માટે રાખવામાં આવશે કે આવનારા વાર તહેવારમાં, નવરાત્રિમાં, દિવાળીમાં તમારે કોઈને ગિફ્ટ આપવું હોય, દાન કરવું હોય તો આ બધી જ વસ્તુ 200, 500, 1000થી સ્ટાર્ટ થઈને મળવાની છે. જોડે જોડે તમને વાત કરું કે વેચવાવાળા લોકો માટે અને હોલસેલ ભાવે રિટેલ વેચાણ લેવા માટે સુવર્ણ જ્વેલરીમાં સંપર્ક કરો કરો. જોડે જોડે તમને એક વસ્તુ એવું કહીશ કે જે છોકરીના મમ્મી પપ્પા ના હોય, બરાબર છે, અમારે ત્યાંથી ખરીદી કરે છે, એને એક સેટ ફ્રીમાં આપવામાં આવશે. અને ભૂતકાળમાં એટલે કે થોડાક જ સમય પહેલા જે નામચીન કલાકાર છે બધા જ અહીંયાથી જ્વેલરી લઈને ગયેલા છે, તો એકવાર જરૂરથી પધારો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં.